નમસ્કાર મિત્રો, તો આજે હું તમને જે બતાવવાનું છું જેને કહેવાય તમાકુની ખેતી. આ તમે મારી પાછળ તમાકુ જોઈ શકો છેક સુધી, બરાબર? કેટલા દિવસની તમાકુ છે, પ્લસ કે એની જે ક્વોલિટી છે તમાકુની. પહેલો આ નજીકથી આ છોડ બતાવો આખો. આ તમે એની હાઈટ જુઓ, બરાબર? આ પાનની તમે લીલમ જુઓ, ગ્રોથ જુઓ. બીજું કે આ નીચેના ખાલી તમે પાન બતાવજો, આ પાન જુઓ છે, બરાબર? આ બતાવો છે આ પાન. પહેલું તો આ એની સાઈઝ, આ ઉપરના પાન છે, બરાબર? દોઢ પોણા બે ફૂટનું આ પાન છે લંબાઈમાં, પ્લસ આ નીચેના તમે પ્લાન પાન જુઓ, આમ કહેવાય કે ત્રણ ફૂટનું પાન. કેટલા? ત્રણ ફૂટનું પાન આ તમે જોઈ શકો, બરાબર? નીચેનું પાન, આ એની પહોળાઈ, આ એની ક્વોલિટી. અને એવું નહીં, એના પાણા કેટલા દિવસની તમાકુ છે અને શું એમને ઉપયોગ કર્યો, આખી ટ્રીટમેન્ટ હું તમને તમાકુની બતાવીશ. પણ પહેલાં છેક સુધી તમે બતાવો, કોઈ જગ્યાએ તમને બેઠેલી તમાકુ નહીં જોવા મળે, એની ક્વોલિટી એકદમ જબરજસ્ત. અને આ જ તમાકુના ચાર વીઘાની તમાકુ છે, આ જ તમાકુના વીડિયો તમને આગળ પણ જોવા મળશે. આથી દસ દિવસ પહેલાં આ જ તમાકુનો અમે વીડિયો લીધો હતો, જેમાં બેથી અઢી ફૂટનું પાન હતું, બરાબર? એના પંદર દિવસ પહેલાં જે વીડિયો લીધો હતો એમાં એકથી દોઢ ફૂટનું પાન હતું, ઓકે? અને આજે તમે જોઈ જોઈ શકો છો મહુધા તાલુકાની આ તમાકુ છે ચાર વીઘાની. અને આની અંદર આ ફરી એકવાર તમે બતાવો, એકદમ ભરચક છે. કેટલા દિવસની હોય જો તમને વાત કરવામાં આવે તો ફક્ત અને ફક્ત બે મહિનાની તમાકુ છે, એટલે કહેવાય કે ખાલી સાઠ દિવસની. અને સાઠ દિવસની અંદર એકદમ જબરજસ્ત ગ્રોથ છે, ક્વોલિટી સારી છે, તમાકુનું પાન જાડું છે, એની લંબાઈ, એની પહોળાઈ બધું જ એકદમ પરફેક્ટ. ને કોઈ જગ્યાએ તમને કોકડવાટ જેવો કે કોઈ પણ પ્રશ્ન જોવા મળે નહીં, ઓકે? તો આપણા જે ખેડૂત મિત્ર છે એમણે વાપર્યું શું છે, ઓકે? આજે હવે અવેલેબલ નથી, પણ એમને શું શું વાપર્યું છે, શું આપણે તમાકુમાં ટ્રીટમેન્ટ કરવી, એને તમને થોડીક વાત કરીશ. તો પહેલું તો એમને આપણું આપ્યું છે ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રો ન્યુટ્રિશન આવી ગયા. તમે એનપીકે કહો, સીએમએસ છે, boron, zinc, humic, amino, folic બધું જ આમાં આવી ગયું, બરાબર? જો તમે મારા જે ખેડૂત મિત્ર છે તમાકુની ખેતી કરે છે અને હજુ જો તમારે તમાકુ રોપવાની બાકી છે તો તમે પચાસ ટકા રાસાયણિક વાપરો, પચાસ ટકા તમે આનો ઉપયોગ કરો, બરાબર? તમને એકદમ પરફેક્ટ રિઝલ્ટ જોવા મળશે. તમાકુની હાઇટ છે, વિકાસ છે, પાનની લંબાઈ છે, ઓલમોસ્ટ બધી વસ્તુમાં. એના પછી જે સ્પ્રેની વાત કરવામાં આવે તો જે પ્રશ્ન આવે છે તમાકુમાં કે કોકડવટ આવી જાઓ, ચોંચડી પડવી, ઈયરો પડવી, એમાં એક આપણી આ પેસ્ટ ઓર્ગોન એમને સ્પ્રે કર્યો છે અને બીજું આ છે ક્રોપ પરિવર્તન. ક્રોપ પરિવર્તનનું કામ શું? તો આજે તમે આજે લીલમ જુઓ બધી તમાકુની, બરાબર? આ એની ક્વોલિટી જુઓ, એની લીલમ જુઓ તમે. આ અઢી બે મહિનાની ખાલી તમાકુ છે, ખાલી સાઠ દિવસની. એના પાનનો તમે આ વિકાસ જુઓ, બરાબર? એનું જાડપણ જુઓ, એની પહોળાઈ જુઓ, એની ક્વોલિટી જુઓ અને આ લંબાઈ એની આ તમે જુઓ, બરાબર? આ તમે બધા પાના બતાવી શકો છેક સુધી, આ બતાવો, બરાબર? એની ક્વોલિટી તમે જુઓ તમાકુની. આ ખાલી સાઠ દિવસની તમાકુ છે, બે જ દિવસની. આ તમે બધું જ બતાવો, એની હાઇટ, એની ક્વોલિટી, પાનની લંબાઈ, પહોળાઈ. કોઈ જગ્યાએ તમને કોકડવાટ નહીં જોવા મળે, ચોંચણીનો પ્રશ્ન નહીં મળે, ઈયળ નહીં મળે. એનું મેઇન રીઝન શું? એક તો આ ક્રોપ પરિવર્તન જે વિકાસની છે, આ તમારે પંપે ખાલી ત્રીસ એમએલ નાખવાની, અને બીજું આ છે પેસ્ટ ઓર્ગો. જો પ્રશ્ન વધારે હોય તો પચીસ એમએલ, પ્રશ્ન ના હોય તો પંદર એમએલ તમારે ખાલી નાખવાની રહેશે. આ બેનો તમારે સ્પ્રે કરવાનો છે. ઓલમોસ્ટ અમને બે વાર છંટકાવ કર્યો છે અને એકવાર આપણું ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરેલો છે, બરાબર? અને આટલું કર્યા પછી તમે જાતે જ તમે જોઈ શકો, એકદમ જબરજસ્ત ક્વોલિટી છે. આ ચાર વીઘાની તમાકુ છે. આની પહેલીની તમે દસ દિવસની વીડિયો જોશો, એમાં પોતે ખેડૂતના માલિક છે અને એમને બતાવ્યું છે કે ભાઈ આજે બેથી અઢી ફૂટનું પાન છે. એના પંદર દિવસ પહેલાંની તમે વીડિયો જોશો આ જ ખેતરની, બરાબર? કેમ કે અમે જેટલી પણ વીડિયો બનાવીએ છીએ, જે લોકો શરૂઆતથી અમારા ખાતરને દવાનો ઉપયોગ કરે છે, તો પહેલે દિવસથી જ્યાં સુધી તમાકુ ના નીકળે ત્યાં સુધી અમે તમને રિઝલ્ટ બતાવીએ છીએ કે તમે આ રિઝલ્ટ જુઓ કે દસ દિવસ પંદર દિવસ સુધી શું શું ફેર પડે છે, બરાબર? કેમ કે જેટલા પણ લોકો ખેતી કરતા હશે તમાકુની, એમ તમને પણ ખ્યાલ હશે કે બે મહિનાની તમાકુ આવી ના હોય, બરાબર? આજે બે મહિનાની અંદર તમે ખાલી તમાકુ જો ના, તમને કોઈ પણ ના કહી શકે કે ભાઈ બે મહિનાની તમાકુ છે, બરાબર? લોકો આજે વીઘે વીસ પચીસ ત્રીસ ત્રીસ મણનો ઉતારો લેતા હોય, બરાબર? જેમાં કશું લેવાનું થતું નથી. પણ આ તમાકુ જોઈને તમને એવું લાગશે કે ભાઈ વીઘે આ વખતે પચાસ મણ તો સાચી, બરાબર? તો એક જબરજસ્ત પરિણામ મળે છે. ઓકે, વસ્તુને જે આપણી પ્રોડક્ટ છે, દવા છે, ખાતર છે, એને સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી. બાકી રિઝલ્ટની સો ને એકસો દસ ટકા ગેરંટી અમારી કે રિઝલ્ટ આવે આવે ને આવે જ. ઓકે, તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.